કેન્દ્ર સરકાર દ્વારા 100 દિવસ માટે ટીબી રોગના નિવારણ હેતુ યોજેલ અભિયાન અંતર્ગત આજરોજ ભાવનગર કલેક્ટર શ્રી આર કે મહેતા દ્વારા ટીબી રોગને લઈ સમાજમાં સમજણ વધે તથા દર્દીઓના સ્થળ પર જ એક્સરે તથા જરૂરી માર્ગદર્શન મળી રહે અને બીમારીની ચોક્કસ ઓળખ થઈ શકે તેવા હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા 100 દિવસ માટે ટીબી રોગના નિવારણ હેતુ યોજાયેલ અભિયાન અંતર્ગત આજરોજ ભાવનગર કલેક્ટર શ્રી આર કે મહેતા દ્વારા ટીબી રોગને લઈ સમાજમાં સમજણ વધે તથા દર્દીઓને સ્થળ પર જ એક્સરે તથા જરૂરી માર્ગદર્શન મળી રહે અને બીમારીની ચોક્કસ ઓળખ થઈ શકે તેવા હેતુથી પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ અને હનુમંત હોસ્પિટલ મહુવાના સહયોગથી જનજાગૃતિ માટે એમ્બ્યુલન્સ વાનનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ અને હનુમંત હોસ્પિટલ મહુવાના સહયોગથી તૈયાર કરવામાં આવેલ એમ્બ્યુલન્સ વાનમાં કોઈપણ સ્થળે જઈને એક્સરે કરી શકાય તેવું ઇમ્પોર્ટેડ ડિજિટલ રેડિયોગ્રાફી સિસ્ટમ સાથેનું અદ્યતન પોર્ટેબલ એક્સરે મશીન તથા જરૂરી તપાસ અને સારવાર માટેના સંસાધનોથી સજ્જ છે, જેમાં સ્થળ પર જ ત્રણ દર્દીઓના સ્ક્રીનિંગ કરી નિદર્શન કરવામાં આવ્યું હતું તેમજ પ્રસ્થાન થયું હતું અને વાન ત્રાપજ આરોગ્ય કેન્દ્ર પહોંચી અને ત્યાં ટીબી રોગનું સ્ક્રીનિંગ નિદાન કેમ્પ યોજી આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ વાનના પ્રસ્થાન સમયે Pidilite Industries Senior Vice President Shri Doctor PK Shukla, હનુમંત હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન શનીશ્વરા, હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કેડી પારેખ, હનુમંત હોસ્પિટલના કાયમી પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર બકુલ કરસડિયા, હનુમંત હોસ્પિટલની ટીમ, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ચંદ્રમણી કુમાર તથા જિલ્લાની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર અસલમ ગાહા, ABC news, Rajula.